નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા પટેલસમાજ વાડી ખાતે મેવાડા સમાજ ઉત્કૃષ્ટ મંડળ આયોજિત ગઢવાડા સાઇઠ સુથાર સમાજનો સમૂહ જનોઈ યજ્ઞોપવિત કાર્યક્રમ યોજવામાં આવ્યો. ચાર નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા અને 32 બટુકોએ જનોઈ ધારણ કરી. આજ રોજ તારીખ 23/11/2025ના રોજ સતલાસણા પટેલસમાજ વાડી ખાતે મેવાડા સમાજ ઉત્કૃષ્ટ મંડળ આયોજિત ગઢવાડા સાહિર સુથાર સમાજનો સમૂહ જનોઈ યજ્ઞોપવિત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ચાર નવયુગલો શાસ્ત્રોક્ત વિધિ સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા હતા અને 32 બટુકોની સામૂહિક જનોઈ યજ્ઞોપવિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં મેવાડા સમાજ ઉત્કૃષ્ટ મંડળના પ્રમુખ હસમુખભાઈ મેવાડા અને તેમની સમગ્ર કારોબારી સમિતિ દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભોજનદાતા કુડા નિવાસી ભીખીબેન પુંજીરામ સુથાર પરિવાર અને મંડપદાતા ઉમરેચા નિવાસી મનીષભાઈ પોપટલાલ સુથાર તેમજ અનેક દાતાઓ થકી આ સમગ્ર કાર્યક્રમ સફળ થયો હતો. Bureau report, Taran news.
આજે હું ગઢવાડા અને સાઈઠ મેવાડા સુથાર સંચાલિત વિશ્વકર્મા મેવાડા સુથાર ઉત્કર્ષ મંડળના પ્રમુખ તરીકે આજે હું આપને જણાવું છું કે આજે જે અમે આ 15મું સમૂહ લગ્ન કરી રહ્યા છીએ એમાં ચાર યુગલો પ્રભુતાના પગલાં જોડવાના છે અને અમારા સમાજના 32 બટુકોને અગ્નોપવિત ધારણ કરવાના. સાથે સાથે સમાજના તેજસ્વી વિરલાઓ જે શિક્ષણ ક્ષેત્રે ભણે તે તરે એના આશયથી અને સમાજનો વિકાસ થાય અને શિક્ષણમાં પ્રગતિ થાય એટલા માટે બાળકોને પ્રોત્સાહન કરવા માટે અમે ધોરણ 10માં 1થી 2, 1, 2, 3 નંબર જે આવેલા બાળકોને પ્રોત્સાહિત કરવાના છે. સાથે સાથે 12મા ધોરણમાં સાયન્સમાં, કોમર્સ, આ ત્રણેય લાઇનમાં જે બાળકો 1થી 3 નંબરમાં આવે અને એમનું બધાની આપણે માર્કશીટો મંગાવી અને એના મેરિટના આધારે દરેકને અમે મતલબ અહીંયા પ્રોત્સાહન ગોલ્ડ આપવાના છીએ. અને સાથે સાથે બીજા ક્ષેત્રે મતલબ નવોદયમાં કોઈ બાળક ગયું હોય અને એ નવોદયમાં સારું એવું એને પરીક્ષામાં પાસ થઈ અને નવોદયમાં જે સરકારની જે શાળા છે જે વિનામૂલ્યે ભણાવવા છે 5થી તે 12 ધોરણ સુધી, તો એમાં જે બાળકોનો નંબર લાગ્યો છે એ બાળકોને પણ મને અહીંયા શિલ્ડ આપી અને એમને પણ મને સન્માનિત કરે છે, જેથી સમાજના બીજા બાળકોનું પણ એવું થાય કે ભાઈ આ બાળકનો નંબર લાગ્યો તો અમારો પણ નંબર લાગે અને આ રીતે સમાજ વચ્ચે અમારું સન્માન થાય એવું માનો કે એક આયોજન કર્યું. સાથે સાથે રમતગમત ક્ષેત્રે પણ આજના સમય માટે જરૂરી છે, તો રમતગમત ક્ષેત્રે જે જિલ્લામાં અમારા સમાજનો કોઈ બી દીકરો સારી એને જે મહેનત કરી હોય અને રમતગમતમાં પણ માનો કોઈ નંબર લાવેલો હોય એ પણ બાળકને અમે પ્રોત્સાહન તરીકે આજે શિલ્ડ આપી અને એનું પણ અમે બહુમાન કરવાના છીએ.
હું પાલનપુર સ્વસ્તિક સ્કૂલના પ્રિન્સિપાલમાંથી રિટાયર થઈ અત્યારે નાયબ નિયામક તરીકે પાલનપુરમાં કામ કરું છું. સ્વસ્તિક સ્કૂલમાં ગઢવાડા ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી અને એમની કારોબારી જે સમિતિ છે એના દ્વારા સુંદર આયોજન કરી અને સમાજના છેવાડાના વ્યક્તિ દીકરીના લગ્ન થાય, સારામાં સારી એને સગવડ મળે અને કોઈ પણ પ્રકારની શરમ સંકોચ અનુભવો નહીં અને એક ધનિકના જેટલા લગ્ન જેટલા પ્રેમથી થાય, ઉજ્જવળતાથી થાય, એને જે પણ મળે એવી એમની દીકરીને મળે એવું સુંદર આયોજન આ કારોબારી સભ્ય દ્વારા કરવામાં આવે છે. અને સૌથી વધારે કહું તો અમારા જે પ્રમુખ છે એ ખૂબ જ યુવાન છે, ઉત્સાહી છે અને સૌના માર્ગદર્શક છે અને સૌને પૂછીને કામ કરે છે. એટલે અમે એમને પણ એટલા બધા આ વિકાસને એટલા બધા આભારી છીએ. આ આગામી સમૂહ લગ્નમાં સમાજને સાથ સહકાર અમે બધા આપીશું અને એમના નેતૃત્વમાં સુંદર કામ કરીશું એવી ખાતરી પણ હું આપું છું.